So hello guys, good morning, કેમ છો બધા? તમારું સ્વાગત છે આપણા આજના નવા વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે આપણે આવ્યા હતા ભાઈ ગેસની એજન્સીએ ભાઈ બાટલો ભરાવવા માટે. સો ગાઈસ, હવે આપણે જઈશું રિટર્ન. સો ગાઈસ, અત્યારે આપણે એક શૂટ કરતા હતા અને શૂટ કમ્પ્લીટ થઈ ગયો છે અને શૂટ હતો ગાઈસ આનું વજન કાંટાનું, ડિજિટલ વજન કાંટો છે. હું તમને બતાવી દઉં ભાઈ કેવો કાંટો છે. અને આપણે ઓન કરશું અને આપણી પાસે પેન ડ્રાઈવ છે. પેન ડ્રાઈવનું વજન કેટલું આવે છે આમાં? 6 ગ્રામ. ભાઈ, આ લાઇટ ઘણી ફૂલ છે એટલે તમને દેખાતું નહીં, થોડુંક ડીમ કરવા દો. 6 ગ્રામ ખાલી આ પેન ડ્રાઈવનું વજન. અને આ કોઈન તમે જોશો ભાઈ, 1 રૂપિયાનો સિક્કો હોય, 1 રૂપિયાના સિક્કાનું વજન તમે જુઓ ભાઈ 4 ગ્રામ. ઇયરફોન 59 ગ્રામ દેખાડે છે. તો ગાઈસ, તમને ખબર હશે કે આપણે થોડાક દિવસ પહેલા થોડાક પ્રોડક્ટ મંગાવ્યા હતા ટેસ્ટ કરવા માટે, ઓનલાઈન સેલિંગ માટે. અને એમાંથી ગાઈસ આજે આપણાને એક ભેગા, કાલે મેં લાઈવ કર્યું હતું અને આજે આપણને એક ભેગા 2 ઓર્ડર મળી ગયા છે. હું તમને બતાવું થોડુંક. તો ગાઈસ જુઓ, આ રહ્યા ઓર્ડર જે આપણને મળ્યા છે બે, એના લેબલ આપણે ડાઉનલોડ કરી લીધા હશે અને પિકઅપ કરવા આવશે ગાઈસ ડિલિવરી વાળા, અને કાલે આવશે પિકઅપ કરવા. તો એ પહેલા ગાઈસ આપણે આપણા પ્રોડક્ટને ગાઈસ કરવું પડશે પેકેજિંગ અને એના ઇનવોઇસ કઢાવવા પડશે, એટલે કે એના જે આપણે ડાઉનલોડ કરે છે તે માટે પ્રિન્ટરની મદદથી આપણે તેની ઝેરોક્ષ કઢાવવી પડશે બિલની. પણ અત્યારે આપણી પાસે પ્રિન્ટર તો નથી, જેમ કે આપણે સ્ટાર્ટ કર્યું છે. પણ જો આમાં જે આપણને ઓર્ડર મળતા રહેશે તો આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીને બધી ચીજો આપણે લેશું. તો ગાઈસ, આપણને જે પહેલા આપણા જે 2 ઓર્ડર રિસીવ થયા છે તેને પેક પણ કરવા પડશે. એ માટે ગાઈસ આપણે પેકેજિંગ મટીરિયલ પણ મંગાવ્યું હતું, તે ગાઈસ આવી ગયું છે, કાલ પરમથી આવી ગયું હતું અને આપણે અનબોક્સિંગ નથી કરી. આ તો અહીંયા કને આપણું એડ્રેસ બેડ્રેસ લખેલ હતું એટલે ભાઈ થોડુંક ફાડવું પડ્યું. તો આને ગાઈસ ઓપન કરીએ અને તમને બતાવું કે ભાઈ કેવું પેકેજિંગ મટીરિયલ આવ્યું છે. તો ચાલો ગાઈસ, આને ઓપન કરીએ ફટાફટ. તો ગાઈસ, આ રહ્યું આપણું પેકેજિંગ મટીરિયલ અને તમે જોઈ લો આની અંદર છે હજી. હજી એક ગાઈસ કોથળી આવી છે. પણ ગાઈસ આના ભેગા આપણે બે વસ્તુ મંગાવી હતી. એક તો ગાઈસ આ પ્લાસ્ટિકના છે, પ્લાસ્ટિકની કોથળી છે અને એક બોક્સ આવે, બોક્સ એ મંગાવ્યા હતા 100 પીસ. તે હજી સુધી આવ્યા નથી. તો આજે કોલ કરીને કીધું ભાઈ હું તો રજામાં હું કે. મેં કીધું હા ભાઈ, કાલ આ ડિલિવર કરી ગયો અને ભાઈ હજી એક પેન્ડિંગ પડી છે અને આપણાને ખાલી 2 ઓર્ડર આવી ગયા છે. હવે આપણે શું કરવું? કાલે આપણે આજે 2 ઓર્ડર આવ્યા છે તેને કઈ શિપ કરવાના છે. સો ગાઈસ, અત્યારે આપણે જઈએ છીએ ભાઈ બજારમાં થોડીક પેકેજિંગ મટીરિયલ લેવા માટે. એટલે કે જુઓ તમે ભાઈ આ વસ્તુ ટેપ, કેમ કે પાર્સલને ભાઈ પેક તો કરવું પડે અને જે બિલ આપણે લગાડશી ત્યાંની મદદથી લગાડશી. તો થોડી વસ્તુની જરૂર હતી તો મેં વિચાર્યું કે ચાલો જતા આવે.
A few minutes later.
તો ગાઈસ, અત્યારે આપણે બજારમાં જઈને વરી આવ્યા જોવા લઈ આવ્યા, પણ Vlog બનાવવાનો ટાઈમ ના જોડે ના બનાવ્યો. તો ફેવિકોલ, ગ્લુ સ્ટિક, ગાઈસ આ ટેપ જે આપણે જોતી હતી અને આ છે ગ્લુ સ્ટિક ગ્લુ ગન માટે. સો ગાઈસ, અત્યારે આપણે થોડુંક જુગાડ કરવો પડશે, કેમ કે આપણે બોક્સ મંગાવ્યા હતા આને રાખવા માટે અંદર, પણ એ બોક્સ હજી સુધી ડિલિવર નથી થયા. આપણે જ્યાંથી ગાઈસ આ પોલિથીન મંગાવી ત્યાંથી જ ગાઈસ આપણે મંગાવ્યા હતા, બે ભેગા જ આવ્યા હતા. કુરિયર વાળા ભાઈ અલગ જ છે, આ વસ્તુ લઈ આવીને એવું વસ્તુ રાખી આવ્યા. તો આજે પણ ના આવ્યા, આજે આઉટ ઓફ ડિલિવરી હતો તો મેં વાત કરી અને ઉપર થોડી કમ્પ્લેન પણ કરી નાખી, મેલ મૂકી દીધો હોય ને કાલ મારા ખ્યાલથી આવી જાય. પણ કાલે આપણે આ પાર્સલને મૂકવાનું છે, તો એ માટે આપણે થોડોક જુગાડ કરવો પડશે. આ જે બોક્સ છે તેની મદદથી આપણે બોક્સ બનાવીશું અને પેકેજિંગ અંદર નાખી દઈશું. તો બોક્સ બનાવવા માટે આપણે થોડોક જુગાડ કરવો પડશે.
કેમ કે કોઈ બોક્સ તો બનાવ્યા નથી, આ ટ્રાય કરશું. એમ તો ક્રાફ્ટિંગ આપણે થોડી ઘણી આવડે છે. પહેલા નનકા હતા ત્યારે ઘણો શોખ હતો બોક્સમાંથી ઘર બનાવવાનો, ઘણી બધી વસ્તુ બનાવવાનો. તો બોક્સ તો સિમ્પલ વસ્તુ છે, બનાવી દેશી. તો ચાલો ગાઈસ, ફટાફટ બોક્સ બનાવી નાખું. તો અત્યારે ગાઈસ આપણું કામ તો થાય છે, તો તમે જોઈ લો અહીંયા કને આપણે એ બોક્સને પેક કરી નાખ્યો છે અને બીજો બોક્સ પેક કરવાની તૈયારીમાં છીએ. અને ગાઈસ પ્રિયાંશી રોજ મોબાઈલ જોઈએ છે, તો એના કારણે ભાઈ મોબાઈલ લઈ લીધો હતો, પણ અત્યારે ભાઈ મોબાઈલ ક્યાં ઘૂસીને જોઈએ છે ચાલો હું તમને બતાવું. તો આ ગાઈસ દરજીનો એરિયો હોય, જુઓ મારી બેનનો. <laughs> અને તમે નીચે જોશો ભાઈ, એના કારણે મોબાઈલ લઈ લીધો હતો, પણ એની ફૂઈનો મોબાઈલ લઈને અંદર બેઠી છે નીચે ઘૂસીને. ક્યાં ઘૂસીને મોબાઈલ જોઈએ છે જુઓ. કાકા શો જે વિસુ બીસુ સાપ બાપ આ કેડો કરી જાય.
The next day.
So finally guys, આપણે આપણા બે પાર્સલને પેક કરી નાખ્યા છે અને આજે ગાઈસ બીજો દિવસ છે અને આજે ગાઈસ આ પાર્સલને કુરિયર વાળો લેવા આવશે. અને થોડી વાર પહેલા જ ફોન આવ્યો હતો મીશો તરફથી કે તમારા જે પાર્સલનો ઓર્ડર આવ્યો છે તે રેડી છે કે નહીં. તો મેં કીધું હા ભાઈ રેડી છે, મૂકી દો તમે 3 વાગ્યા પહેલા. તો આજે આપણે પાર્સલ દઈ દેશું અને આ આપણો પહેલો એક્સપિરિયન્સ છે ગાઈસ ઓનલાઈન સેલિંગનો, કેવો રહેશે જણાવીશું. સો ફાઇનલી ગાઈસ આપણે આપણા જે બે પાર્સલ હતા તે ભાઈ આપી આવ્યા છે ત્યાં જઈને. તે ભાઈ અહીંયા આવ્યો હતો પણ ભૂલી ગયો, તો પછી આપણે આ લઈ જઈને દેતા આવ્યા. સો ગાઈસ અત્યારે તમને ખબર હશે કે આપણે બે પાર્સલ દિયા હતા, તો તેમાંથી ગાઈસ એક બેડ ન્યૂઝ છે. એમાંથી ગાઈસ એક પાર્સલ કસ્ટમરે કરી નાખ્યું છે કેન્સલ. જુઓ આ રહ્યો કેન્સલનો ઓપ્શન, એમાંથી એક પાર્સલ થઈ ગયું છે કેન્સલ અને શીપ માટે ખાલી એક જ છે જે આપણે આપી હતા બે, એક કેન્સલ થઈ ગયું છે જે આપણને રિટર્ન આવશે. પણ ગાઈસ થોડી વાર પહેલાં કરી નાખ્યું હોત તો કેન્સલ, આપણને ભાઈ એક જ લઈ જવાનું થાત, બે લઈ જવાનું ના થાત. સો ફાઇનલ દોસ્તો, આપણા ઓનલાઈન બિઝનેસ માટે જે આપણે પેકેજિંગ મટીરિયલ મંગાવ્યું હતું તે કઈ મારા બાપા બજારમાં જતા હતા તે લેતા આવ્યા, તો ચાલો લેતા આવીએ આપણે. સો ગાઈસ આ રહ્યું આપણું પેકેજિંગ મટીરિયલ, એટલે કે જે બોક્સ આવે તે છે. તમે જોવા રહ્યા બોક્સ. સો ગાઈસ અત્યારે સાંજના 6 વાગી ગયા છે અને આપણું પાર્સલ ગાઈસ હજુ એમને એમ પડ્યું છે, તો મેં ચેક નથી કર્યા કે કેવા બોક્સ આવ્યા છે. તો ચાલો ઓપન કરીએ ગાઈસ આપણા પેકેજિંગ મટીરિયલને. પણ જુઓ ગાઈસ આને પેકેજિંગ કેવી કરી મૂકી છે ભાઈ, ખતરનાક. હા એ પોલિથીન તમે જો પેકેજિંગ સારી કરી મૂકી છે. હા ગાઈસ આપણા ઉરુભાઈ અહીંયા પોગી ગયા છે જોવા માટે. એ ઉલુભાઈ નથી ખોલવું હો. અને પિયુભાઈ પણ પોગી ગયા છે જોવા માટે.
ચોપડી.
એ વાત કરશો રી. તો ગાઈસ બની ગયો આપણું બોક્સ ને આવા 100 પીસ છે બધા, 100 પીસ. સો ગાઈસ આજના Vlog આટલું જ. Vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. વાહ રે વાહ, સાડી વાર લીધી આને તો.